ખેડૂત મિત્ર, તમારું નામ નહીં બોલતા, જો કે તમારા પ્રશ્નમાં તો બધાને જાણવા જેવું છે એટલે નામ બોલો તે કશું અટકતું નથી તમારું, પણ જનરલ હું કહેતો હોઉં છું.
નમસ્તે. હા જી. હા, બરાબર છે.
બોલો, તમારો પ્રશ્ન શું છે, બીજાને ખબર પડે. બહુ કોમન પ્રશ્ન છે અને સરળ જવાબ છે.
હા, એ ખેડૂત હા એ ખેડૂત ખરે પ્રમાણપત્ર સાહેબ આવી ગયું, બરોબર છે ને?
બોલો, જોરથી બોલો.
માન્ય છે ને?
ખેડૂત પ્રમાણપત્ર માન્ય છે, પણ તમારો પ્રશ્ન એ છે કે આને કોઈ ખરી નકલ નથી કરી દેતા, એમ પ્રશ્ન છે.
હા હા, એટલે એટલે મેં એમાં સાહેબ એમ કે છે કે ડિજિટલ સાઇન છે એમ.
હા, તો ખેડૂત પ્રમાણપત્રની અંદર હંમેશા ડિજિટલ સાઇન જ હોય, પણ તમે ડિજિટલ સિગ્નેચર વેરિફિકેશન વાળું સર્ટિફિકેટ નથી કઢાવ્યું.
બરાબર.
તમારે શું કરવું જોઈએ, જે અરજી કરી છે ને ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર, એ અરજી કરી હોય, ઈમેલ ઉપર એક સર્ટિફિકેટ આવેલું હોય,
હા હા હા, બરાબર.
એની કોપી કાઢો, પ્રથમ કોપી, પછી એની ઝેરોક્ષ કરાવો. આ નકલ તમારી ક્વેશ્ચન માર્ક વાળી છે,
હા, એટલે મેં તમને જે હા, આ તમને જે મેં મેકી ને એ ઈમેલથી આવેલા.
ક્વેશ્ચન માર્ક છે યલો કલરનું, જુઓ એમાં યલો કલરનું ક્વેશ્ચન માર્ક ન હાલે, ગ્રીન કલરનું રાઈટની નિશાની હોવી જોઈએ.
હા, એટલે
હા,
તો એ ક્યાંથી નીકળે સાહેબ?
તમે અરજી તમે જાતે કરી હતી કે કોઈ બીજાએ કરી દીધી હતી?
નહીં, મેં એડવોકેટ પાસે કરાવી હતી અને
હા, તો એડવોકેટ પાસે કરાવી ને એના ઈમેલની અંદર આવેલું હોય.
હા, તો એને ઈમેલમાંથી તેને મને આપ્યું, આ જે આપ્યું એ સાહેબ.
હા, પણ ઈમેલ વેરિફિકેશન કરીને કઢાય, ખબર પડે છે કે નહીં?
ના, એટલે એટલે પૂછું સાહેબ, તો એને શું કહેવાનું મારે?
ઈમેલ વેરિફિકેશન કરીને કઢાય, એમને ડાયરેક્ટ ન કઢાય, એટલે એમાંથી મળશે. ને હજી એમ એમ ન કરવું હોય તો પ્રાંતમાં વયા જાઓ, પ્રાંતમાં જઈને તમને ઓફિશિયલ એક કોપી આપે, કમ્પલસરી તમને આપે જ.
હા હા.
હા હા, તમને ડાયરેક્ટ આપશે, પણ ત્યાં વળી પોતળો પડે ને તો ચપટી ધૂળ ઉપાડે, સમજ્યા?
પ્રાંતમાંથી એક એક કોપી આપે. બરાબર, હું ચાહું તો આપે. હા હા.
એટલે એના કરતા હાથે કાઢી લેવાય, બાકી પ્રાંતમાંથી નીકળી જશે. ઓકે,
પ્રાંતમાંથી નીકળશે ખરું.
હા, ડિજિટલનું આવી ગયું, પણ માણસોને જે ડિજિટલની પૂરી સિસ્ટમ ખબર નથી પડતી.
એટલે હા, એટલે મેં અમારા વકીલ સાહેબ પાસે જઈને એમ કહું ને કે મને ઓરિજિનલ આપો એમ કહું ને.
હા, મળી જાય, મળી જાય, એની પાસે હોય જ, એને કાઢતા આવડે, ન આવડે તો શીખી લેશે. હા, અને તમે ડાયરેક્ટ જાઓ પ્રાંતમાં નકલ લઈને તો તમને દેશે.
બરાબર બરાબર.
હા, ક્લાર્કને કેવો તો દે, સિરસદાને મળશો તો મળી જાય.
હા હા, એ તો બરોબર, પ્રાંતમાં તો પ્રાંત.
ભલે ભાઈ, આવજો. હા,
Okay okay.
ખેડૂત મિત્રો, ડિજિટલ સર્ટિફિકેશનની કોપી તમે કરો છો ને, એ જ્યારે ક્વેશ્ચન માર્ક વાળી છે તો એ વાપરી શકાય, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ એની ખરી નકલ કોઈ ન કરી દે. ખરી નકલનો સિક્કો મરાવા જાય એટલે ઓરિજિનલ માગે. તો આમાં ઓરિજિનલમાં શું હોય, તો જ્યાં ખરી ક્વેશ્ચન માર્ક આવે છે એની બદલે તમે ત્યાં પોર્ટલ ઉપરથી, ઓફિશિયલ પોર્ટલ ઉપરથી કઢાવો જે તે જગ્યાએ જઈને, તો રાઇટની નિશાની વાળી આવે ને તમારા ઈમેલમાંથી પણ આ રીતે સર્ટિફિકેટ મળી શકે. આટલી હતી વધારાની જાણકારી માટે. ચાલો, કોઈને ખબર ન હોય તો વધારાની બીજી જાણકારી આપી દઈએ, અને એના માટે એક જોકથી શરૂઆત કરીએ. ઘણી વખત માણસોને ખબર ન હોય, સમજ્યા, એટલે લેવા દેવા વગર નાટાઈ જાય. હા, મારા એને જેવું થયું હતું. મારું નામ રમણીકભાઈ, હુલામનું નામ બાપભાઈ. હું રહેવા ગયો એક જગ્યાએ, વર્ષોથી રહેતો હતો. પાડોશીમાં કોઈ નવા રહેવા આવ્યા એટલે બે ત્રણ વર્ષ થઈ ગયા. પછી એનો છોકરો છે ને રડતો હતો, સમજ્યા, રડતો હતો. હું તો નવરો માણા, મેં કીધું લાઈન હાચવું, એટલે હું એને ફેરવા લઈ જાઉં તો મારી ભેગો ભેગો હાલે, મારા બીજા બે છોકરા ભેગો એ ફરે, રેસકોર્સ લઈ જાઓ, બાજુની ગાર્ડનમાં લઈ જાઓ, બધે લઈ જાઓ. હવે એમાંય છોકરાના બાપા છે ને એ બહાર હતા, હવે એ સેલ્સમેન હતા, એટલે ક્યારેક ઘરે આવે, છોકરાએ મોઢું નહોતું જોયું મારા બાપા કોણ. એ તો રમણીકભાઈ આંટા મારવે, બાપભાઈ નામ, બાપભાઈ આંટા મારે એટલે બાપભાઈને સમજે, બીજા છોકરા બા દાદા કે દાદા કે પપ્પા કે પપ્પા કે યારે. એમાં બરાબર એને બાપો આવ્યો.
એ કે હાલ મારા છોકરાને ફેરવવા લઈ જાય. કે ના, તમારા ભેગો નહીં. તો કે તઈ? એ કે ઓલા બાજુવાળા બાપ ભાઈ ભેગો. હવે મામા એમ કે આ કોણ છે બાજુવાળા બાપ ભાઈ? એ કે આ બાજુમાં રહે છે ને એ એમ ભેગો રખતો હોય, ફરતો હોય એટલે. તો કે બેટા હું તારા પપ્પા છું. કે નહીં. તો કે પપ્પા કોણ? તો કે બાજુવાળા બાપ ભાઈ. એક તમાચો માર્યો જોરથી. એ કે બોલ પપ્પા કોણ? એ કે બાજુવાળા બાપ ભાઈ. ખાર ખાઈ ગયો બરાબરનો. બે બીજા તમાચા. છોકરો રોતો હતો, બહાર આવ્યો, બાપભાઈ તેડી લીધો. એ કે બેટા શું છે, કેમ રડસ? એ કે ઓલા ભાઈ મારે છે. ત્યાં પપ્પો આવ્યો. એ કે તમે કોણ? એ કે હું બાજુવાળા બાપભાઈ. એક તમાચો જોડી દીધો બાપભાઈને કે તારા હારું થઈને હોરી હરગે. બોલો હવે આમાં કોનો વાંક? બાપભાઈનો બિચારાનો શું વાંક? એમ આવી રીતે ડિજિટલ સિગ્નેચર વગરનું સર્ટિફિકેટ આવે અને કોઈ ટ્રુ કોપી ન કરી દે, બિચારા ખેડૂતનો શું વાંક? હે, ખરી નકલ કરાવતા શીખો, ઓરિજિનલ કાઢતા શીખો, મળી જાય.